Patan ખાતે ગતરોજ રાત્રે કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાએ જાહેર સભા સંબોધતા કોંગ્રેસ પર દેશનું સ્વમાન વેચવાનો પ્રયાસ કર્યાનું જણાવી કોંગ્રેસ છેલ્લા 10 દિવસમાં તેના નેતાઓને સાચવી શકતી નથી, દેશમાં નેતાગીરી કરવાની વાતો કરે છે તેવા આકરા પ્રહારો કર્યા હતા.
મિત્રો, આજે એક એવા સમયે હું આપની સાથે વાત શેર કરું છું કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે ભરતસિંહભાઈને તમે દિલ્હી મોકલો અને એની ચૂંટણીની સભામાં હું ભાષણ કરવા આવું એ સમયે જોધાજીભાઈ જેવા એક કોંગ્રેસના અડીખમ નેતા એ કોંગ્રેસ પાર્ટીને છોડી અને ભાજપમાં આવે. હું પાટણ જિલ્લાના અમારા આગેવાનોને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, તમે આ શુકન કરાવ્યા. અત્યારે 10 દિવસ બાકી છે ત્યારે તમે જોધાજી જેવા આગેવાનને હાચવી નથી શકતા કે હવે કોંગ્રેસની નેતાગીરી એ દિશા વગરની થઈ ગઈ છે અને એમનામાં હવે કાર્યકર્તાઓને સંભાળવાની શક્તિ નથી, તો રાજ અને દેશની વાત એને બંધ કરવી છે. આખા દેશમાં મિત્રો વાતાવરણ તૈયાર થઈ ગયું છે કે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને છે, ફરી વખત બને છે, એ વાત આખા દેશમાં ફિટ થઈ ગઈ છે.
આ સભામાં પૂર્વ ધારાસભ્ય જોધાજી ઠાકોર ભાજપમાં સામેલ થઈ ગયા હતા. તો જોધાજીને ભાજપમાં જોડાવા બાબતે પૂછતા તેમણે જણાવ્યું હતું કે મેં ટિકિટ માંગી હતી, પરંતુ ટિકિટ ના અપાતા મેં રાજીનામું આપ્યું હતું, પરંતુ આગેવાનોના સમજાવતા હું પરત ગયો હતો. ત્યારબાદ પણ મને કોઈ માન સન્માન ન મળતા ફક્ત સ્ટેજ પર બેસાડવા સિવાય બીજું કોઈ મારું મહત્વ ન હતું. અને જગદીશ ઠાકોર ફોર્મ ભરવા ગયા હતા ત્યાં પણ એમને સાથે ન લઈ ગયા, જેથી મારું સન્માન ના જળવાતા ભાજપમાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાવાનું કારણ એક જ છે કે જ્યારે જ્યારે જે પક્ષમાં અન્યાય થતો હોય તો અન્યાયને લઈ અને દરેક પક્ષ છોડવો પડતો હોય. અમે કોંગ્રેસ પક્ષમાં ટિકિટ માગેલી હતી, પણ તે છતાં કોંગ્રેસ પક્ષમાંથી અમને ટિકિટ મળી નથી અને અમે નારાજ થઈ અને છૂટા થયા અને ભાજપમાં મળ્યા. એ એટલા માટે મળ્યા કે લોકોના વિકાસ માટે, લોકોનું કામ થાય. શાસક પક્ષમાં બેઠા હોઈએ તો દરેક લોકોના કામ થઈ શકે.
2 દિવસ પહેલા જ તમે તમારી નારાજગી દૂર થઈ હતી.
હા
આપ જગદીશ ઠાકોર સાથે સ્ટેજ ઉપર પણ આવ્યા હતા.
હા, એ એમને અમે બોલાયા ખરા, પણ અમને જ્યારે ફોરમ ભરવાનો સમય આવ્યો એ ટાઈમે પણ અમને બોલાયા નતા.
અચાનક કેમ આ પક્ષ પલટાનો?
અમને ખાલી મંચમાંથી બેહવા માટે બોલાયા હતા. ત્યારે અમને એમ પહેલાં કહેતા હતા કે તમે ફોર્મ ભરવા માટે અમારી સાથે આવજો, પણ જ્યારે ફોર્મ ભરવાનો ટાઈમ સમય થયો ત્યારે અમને બોલાવવામાં આવ્યા નતા. અમે મંચ પાસે બેસી રહ્યા, પાછળ કરીને અમે ઘેર ગયા.
કેટલા આગેવાનો સાથે જોડાયા છો?
હે,
કેટલા આગેવાનો સાથે જોડાયા છો?
કેટલા કાર્યકર્તાઓ સાથે?
અમે લગભગ અત્યારે 800થી 1000 આગેવાનો અમારી સાથે છે.
આપ ભાજપમાં જોડાયા છો, આપને કોઈ હોદ્દો આપવાની વાત કરી છે?
આ ભાજપમાં જોડાણા. હે
હોદ્દો કોઈ આપવાની વાત કરી છે?
ના, અમે ભાજપમાં હોદ્દાની કોઈ અમે કોઈ માગણી કરી નથી કે અમે લોકોના વિકાસ માટે, લોકોના કામો માટે, લોકોનું કામ થાય એ અમારી એક માગણી.
ભાજપમાં આપને કોઈ
બીજું મારે કોઈ માગણીની કોઈ જરૂર હોતી નથી.
આગામી સમયમાં આપને કયું પદ મળશે?
હે,
કયું પદ મળશે આગામી સમયમાં?
પદમાં તો અત્યારે પદનો કોઈ સવાલ નથી રહેતો સાહેબ. અમે તો જે અમારા લોકોના વિકાસના કામ માટે ભાજપમાં જોડાણા છે.
કોઈ ડીલ નથી થઈ.
લોકોના
ભાઈ ભાઈ,
કામો માટે જ્યારે શાસક પક્ષ હોય તો શાસક પક્ષ બેઠા હોય તો લોકોના કામો થઈ શકે.
તો અત્યાર સુધી તો તમે કોંગ્રેસમાં હતા, તો અચાનક જ
અત્યારે સુધી કોંગ્રેસ વિરુદ્ધમાં બેઠા હતા અમે, તે છતાં પણ અમે અમારા જે મળતું તે કામો કરતા હતા, પણ શાસકમાં થાય એવું વિરુદ્ધમાં નહીં થઈ શકતું એટલા માટે
વાત એવી સાંભળવામાં આવે છે કે ડીલ થઈ છે.
ચૂંટણી સમયે જ કેમ, લોકસભામાં જ કેમ?
ચૂંટણી સમય એમ એટલે કે જ્યારે અમારે નારાજગી છે પક્ષથી અને અમારા કાર્યકરોથી નારાજગીથી એટલે પક્ષ છોડીને અમારે ભાજપમાં જવાનો સમય આવ્યો.
તમે કીધું તો ટિકિટ માગી, તો પછી કેવી રીતે આ મુદ્દો આવે છે કે?
તમારી સાથે બીજા પણ પાંચ નેતા હતા, તે તો કોંગ્રેસમાં જ રહ્યા, આપ કેમ ભાજપમાં જોડાયા?
કોણ?
તમારી સાથે બીજા પણ પાંચ નેતા હતા જે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું, એ ફરીથી
હા, એ તો આવની સંભાવ મરજીની વાત છે ભાઈ, એ કોઈ આટલી વાત નથી હોતી.
શું ફેર પડશે આનાથી?